Hallelujah. જીવંત પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં આપ સર્વને અમારી પ્રેમી સલામ. આજના દિવસના આજના વચનો જે આપણે વાંચવા જઈ રહ્યા છીએ એ વચનો ગીતશાસ્ત્રના પુસ્તકમાંથી તેનો આજે 13મો અધ્યાય તેનું આપણે વાંચન કરવાના છીએ. જીવન જીવવાને માટે જેમ હવા, પાણી, ખોરાકની જરૂરત છે, તે જ રીતે આપણા આત્મિક જીવનને માટે પણ જીવંત આત્મિક વચનોની જરૂરત છે. કેમ કે આપણે ફક્ત હવા, પાણી, ખોરાકથી જ નથી જીવતા, પણ પિતા બાપના જીવંત વચનોથી આપણે જીવી રહ્યા છીએ. તો આ જીવંત વચનો આપણે વાંચીએ, સાંભળીએ અને પિતા બાપના નામને માન, મહિમાને ગૌરવ આપીએ તેવી એક નમ્ર પ્રયાસ રૂપે અમે આ પ્રયત્ન કરી રહ્યા છીએ કે અમે રોજ એક અધ્યાયનું વાંચન કરીએ છીએ અને તેને આ યુટ્યુબ ચેનલ પર પ્રસારિત કરીએ છીએ. જો આપ સર્વને અમારા આ પ્રયત્નને આવકારતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, પોતાના મિત્ર મંડળમાં કે પોતાના ગ્રુપની અંદર શેર કરો કે જેથી વધુને વધુ લોકો આનો આનંદ માણે અને લાઈક કરવાનું પણ ભૂલશો નહીં. તો ચલો આજના વચનોમાં જઈએ. તે પહેલાં આપણે એક ટૂંકી પ્રાર્થના કરીશું.
પવિત્ર પવિત્ર છે સૈન્યોના દેવ બાપ, તમારો આભાર માનીએ છીએ કે તમે અમારા જીવનમાં નવીન સુંદર દિવસ આપ્યો, સુંદર તક આપી તમારા પવિત્ર જીવન વચનો વાંચવાને માટે. એના માટે મેં તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ત્યારે તમારા વચનો પર પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. અમારી ટૂંકી પ્રાર્થના તમારા વહાલા દીકરાના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમીન.
આમીન.
પવિત્ર પુસ્તક બાઇબલ, ગીતશાસ્ત્રનું પુસ્તક અને તેનો 13મો અધ્યાય. મદદ માટે પ્રાર્થના. હે યહોવા, ક્યાં સુધી તમે મને વિસરી જશો? શું સદાકાળ સુધી? તમે ક્યાં સુધી મારાથી વિમુખ રહેશો? આખો દિવસ મારા હૃદયમાં શોકાતુર થઈને ક્યાં સુધી મારા જીવની સાથે હું તર્ક વિતર્ક કર્યા કરીશ? ક્યાં સુધી મારા શત્રુ મારા પર ચઢી વાગશે? હે યહોવા મારા ઈશ્વર, ધ્યાન દઈને મને ઉત્તર આપો. મારી આંખો પર પ્રકાશ પાડો. રખેને હું મરણની ઊંઘમાં પડું. રખેને મારો શત્રુ કહે, હું તેના પર જીત પામ્યો છું, અને હું લથડું ત્યારે મારા શત્રુઓ હર્ષ પામે. પરંતુ મેં તમારી કૃપા પર ભરોસો રાખ્યો છે. તમારા તારણમાં મારું હૃદય હર્ષ પામશે. યહોવાની આગળ હું ગાયન કરીશ, કેમ કે તે મારા પર કૃપાવાન થયો છે. પ્રભુ તેના જીવન વચનો પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ.
સ્વર્ગના નિવાસી અમારા સૈન્યના દેવ Jehovah બાપ, આકાશ તથા પૃથ્વીના ઉત્પન્ન કરતા અને સકળ સૃષ્ટિના સૃજનહાર, તમારા નામને માન, મહિમાને ગૌરવ છે. વિશેષ આ સમય તમે અમોને આપ્યો કે અમે તમારા જીવંત વચનો વાંચી શકીએ. આ જીવંત વચનોને સમજવાને માટે અમારી સહાયતા મદદ કરો. તેના એક એક શબ્દના મર્મો અમે સમજી શકીએ, અમારા જીવન ઉતારી શકીએ, તેને માટે તમે બુદ્ધિ, જ્ઞાન, ડાપણથી ભરપૂર કરો. વિશેષ પિતા બાપ, આ વચનો જે ઘણા લોકો સુધી પ્રચાર પ્રસાર પામે તેને માટે પણ તમારી કૃપા માગી લઈએ છીએ. કોઈ પણ ભાઈ કે બહેન, અમે જાણીએ છીએ, નથી જાણતા, જો બીમાર હોય, તમારા ઘાયલ તંદુરસ્ત હાથના સ્પર્શ વડે તેઓને સ્પર્શો અને તેઓ સંપૂર્ણ સાજાપણું પ્રાપ્ત કરે તેવી કૃપા તમે થવા દેજો. ગરીબ, અનાથ, વિધવાઓની પણ સહાયતા મદદ કરજો બાપુ. જે કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો હોય તે કુટુંબને તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરજો અને એ કુટુંબને જોઈતા તમામ સારાવાના તમારા ભંડારમાંથી તેઓને મળી રહે તેને માટે પણ કૃપા થવા દેજો. કોઈ પણ કુટુંબમાં જે બી કોઈ ભાઈ કે બહેન નોકરીઓની તલાશ કરતા હોય એવા લોકોને પણ પિતા બાપ અમે વિનંતી કરીએ કે તેઓને યોગ્ય નોકરી, ધંધા, રોજગાર મળી રહે તેને માટે પણ તમારી કૃપા થવા દો. જે દીકરા દીકરીઓ ભણે છે, કોલેજોમાં છે, સ્કૂલોમાં છે, એવા તમામ દીકરા દીકરીઓને પણ તમે બુદ્ધિ, જ્ઞાન, ડાપણથી ભરપૂર કરો બાપ અને તેઓના અભ્યાસને આશીર્વાદિત કરો બાપ. ભણી ગણી જીવનમાં ઉન્નત શિખરે પહોંચે અને તમારા નામને માન, મહિમાને ગૌરવ આપે તેવી કૃપા અમે તમારી પાસે ઈચ્છીએ છીએ પિતા બાપ. અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરો, મારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરો. આ દેશનું સુકાન સંભાળવાને માટે, ચલાવવાને માટે તમે તેઓને બુદ્ધિ, જ્ઞાન, ડાપણથી ભરપૂર કરો. તમારો આવો ખૂબ જ નજદીક છે. તમે ક્યારે આવશો અમે જાણતા નથી, પણ તમે જ્યારે પણ આવો ત્યારે તમને મળવાને અમે હર હંમેશ તૈયાર હોઈએ. તેને માટે અમને તૈયાર કરો બાપ અને તમારા માર્ગો અમને બતાવો. અમે અસુતોટોના પાપી માનવીઓ છીએ. અમારાથી જાણે અજાણે થયેલા ગુનાઓ, પાપો તેની કબૂલાત અમે કરીએ છીએ. અને પિતા બાપ, તમે કહ્યું છે કે તમે જો પસ્તાવા સહિત પ્રાર્થના કરશો તો તમારા પાપોને માફ કરવામાં આવશે. ત્યારે પિતા બાપ, અમારી આ પસ્તાવા સહિતની પ્રાર્થના અને વિનંતીઓ છે, તમે સાંભળો અને તેનો સ્વીકાર કરો. અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળીને તેને માન્ય કરજો પિતા.
આમીન.
આમીન.